અવાજ સારો લાગે.
ના. ફરી એકવાર આપણી નિરાત જ્ઞાનધારામાં આપનું સ્વાગત છે. મારું નામ છે રાજુભાઈ ગોયલ, મારા ગુરુ મહારાજનું નામ પરવીનરામ મહારાજ. હવે આપણે એક એવા ને એવા મહાન સંતના દર્શન કરવા આવી ગયા છે, જે
ઉખલ
ઉખલ નિવાસી પૂરણરામ મહારાજ. તેમના આપણે દર્શન કરી અને કહેવી કે પ્રભુ, આપણા ગુરુ મહારાજનું નામ અને પછી અમને આ એક પ્રશ્નનો જવાબ કે આ આપણને પ્રારબ્ધ કરી આ શરીરનો જે જન્મ થયો છે, તો આ શરીર અને આત્મા વિશેની કંઈક એવી વાત કરો પ્રભુ. જય ગુરુ મહારાજ.
જય બોલો સદગુરુ.
મહારાજની જય.
એમને કીધું વાંધો ન આવે.
આમ તો અમારી જે ઓળખ છે ભૌતિક લેવલે અને શરીર ભાવથી કહેતા હોય તો મને પુરાણ તરીકે લોકો માને છે, એ આપેલું છે, સદગુરુ નામ છે. મારી કર્મભૂમિ છે ઉખલ છે. આધ્યાત્મિક જગતમાં મેં યાત્રા કરી છે, એમાં મારા સદગુરુ મણિરામ મહારાજનો એનો ફાળો છે. હું ઘણા સંપ્રદાયમાં બેઠેલો છું અને નિરાત પરંપરા અને વૈદિક પરંપરા આના વિશે મેં ખૂબ ઊંડાણપૂર્વક ઘણા સંતોને સેવા છે. અમારા લગભગ 22 વર્ષની ઉંમરથી હું આધ્યાત્મિક જગતમાં છું, એમાં નિરત પરંપરામાં પણ છું અને વેદાંત પરંપરા. એટલે મેં સ્ટડી કર્યો, અભ્યાસ કર્યો કે નિરાત પરંપરા છે એ આપણું સનાતન ધર્મ છે, સનાતન એક વૈદિક પરંપરા છે, પણ લોકો સુધી પહોંચાડવા માટે નિરાત બાપુએ જે પુરુષાર્થ કર્યું છે, જે જ્ઞાન વેદોમાં હતું, જે જ્ઞાન બ્રહ્મસૂત્રો જેવા અઘરા ગ્રંથોમાં હતું, એ જ્ઞાનને આપણા સુધી પહોંચાડવા માટે થોડા શબ્દો પ્રયોગ બદલીને કર્યું છે, પણ આપણા સુધી પહોંચાડ્યું છે. અને એમના ભજનો નિરાત બાપુના અને એમના ગદ્ય પદમાં વેદાંતની ઝલક જોવા મળે છે, બરાબર? એટલે સંતોની, સદગુરુની અસીમ કૃપાથી અત્યારે હાલ હું તમારી સમક્ષ બેઠો છું, એમાં સદગુરુનો એક આશીર્વાદ ગણો જે ગણો. ક્યાંથી ક્યાં પહોંચી જવાય, ગુરુનું શું મહત્ત્વ છે. એમાં આપણા નિરાત બાપુનું જે જ્ઞાન છે અને એ જ જ્ઞાન વૈદિક છે, થોડા શબ્દોનું ડિફરન્સ છે, બીજું કંઈ છે નહીં. પણ લોકોને એવો હાવ છે, વેદાંત એટલે કોઈ એવો હાવ, એવું કોઈ છે નથી. એટલે આમાં નિરાત બાપુની પરંપરામાં ઈશ્વર સંબંધી વાત કરી છે, જીવ સંબંધી, માયા સંબંધી આના વિશે કરી છે. બોધની એક પરંપરા પ્રણાલી પણ છે અને વૈદિક પણ પરંપરામાં આનો પ્રયોગ કરવામાં આવે છે. એટલે જે મુમુક્ષુ છે, શ્રદ્ધાવાન છે અને સમર્પિત ભાવથી સદગુરુના શરણે જાય છે અને અવશ્ય લાભ મળે છે. આ કોઈ ઔપચારિકતા કે ફોર્માલિટીનો વિષય નથી. હૃદયપૂર્વક તમારે સ્વીકાર કરવો જ પડે છે સદગુરુ. એટલે જ્ઞાન બહુ ગહન ગોપ્ય છે, આપણે ધારીએ એટલું સહેલું પણ નથી. ભગવાન પણ કહે છે કે કરોડોમાં કોઈ કામ માર્ગે પૂર્ણત્વને ઉપલબ્ધ થાય છે, મેં સાંભળ્યું પણ છે. એટલે આમાં આપણે કોઈ અપૂર્ણ તો છે જ નહીં, જ્ઞાનીની દ્રષ્ટિએ બધા જ્ઞાની જ છે, છતાં સાધક લેવલે કંઈક શબ્દો કહેવા પડતા હોય છે. અને એ મુમુક્ષતા અહીંયા નિરાત પરંપરામાં ઘણા પ્રોગ્રામ થાય છે, કોઈ દિવસ એવો નહીં હોય કે મેળાવડું નહીં હોય, નાના કે મોટા સંતો અથાગ પ્રયત્ન કરી રહ્યા છે. આ સંપ્રદાય છે એ જ્ઞાન સંપ્રદાય હતો, પણ નિરાત બાપુના માનાર્થે કરી અને નિરાતને સંપ્રદાય હાથે જોડી દીધું. હતો તો જ્ઞાન સંપ્રદાય આપણો, અને એ જ્ઞાન શું છે એના વિશે થોડી હું ઝલક આપી દઉં કે અહીંયા જ્ઞાન વિશે ભગવાનને પૂછ્યું. બીજા અધ્યાયમાં ભગવાન કહે છે કે હે અર્જુન, ક્ષેત્ર ક્ષેત્રને જાણવું એ જ જ્ઞાન છે, એની આગળ કોઈ જ્ઞાન છે નહીં. જે આ કંઈ ધર્મો છે પ્રકૃતિના ક્ષેત્રના છે, આત્માનો કોઈ ધર્મ નથી. આત્મા અસંગ છે, નિર્વિકાર છે, વ્યાપક છે, પૂર્ણ છે. આવા બધા વિશેષણ આપ્યા છે. એટલે અહીંયા વિવેક છે એ અને વૈરાગ્ય આ પ્રમુખ સાધનો છે.
વિવેક અને વૈરાગ્ય પ્રમુખ સાધનો છે. આમ તો આપણા સાધન ચાતુષ્ટમાં કયું છે વેદાંતમાં? વિવેક, વૈરાગ્ય, ષડ સંપત્તિ ને મુમુક્ષતા, આ ચાર સાધનો હોય છે. સાધન સંપત્તિ એ પુરુષને આ બ્રહ્મ જ્ઞાન ઉપલબ્ધ થાય છે. પણ આ સાધન ન હોય તો પુરુષાર્થ કરવું જરૂરી છે, કરવું જોઈએ, એવા સંતોને સેવવા જોઈએ. એટલે બ્રહ્મનિષ્ઠ બ્રહ્મશ્રોત્રિય સદગુરુ જો મળી જાય તો એમાં કોઈ એટલું બધું નથી, મળી જાય તો સહજ ને સરળ છે. એટલે જે અગમ્ય, અગોચર, અકથ્ય, અગાધ જે જ્ઞાન હતું એ આપણને સરળતાથી સદગુરુ સમજાવે છે. અગમ નિગમની ગમગાથી એવું કહે છે નિરાત બાપુ. એટલે આપણે બધા સદભાગી છે, તમે હું બધાએ, કે જેથી આપણા સુધી આ જ્ઞાન મળ્યું છે. કે અમારી કોઈ લાયકાત નથી, આપણી કોઈ પણ લાયકાત નથી, સમજાય છે ને? છતાંય પણ ગુરુએ આપણને અપનાવે છે બદલ હું ગુરુને કોટી કોટી વંદન કરું છું, સંતોને પણ વંદન કરું છું. અને મેઇન બાબત એ છે કે ભક્ત ભાવે તમારે રહેવું હોય તો બધા પરમાત્માના દર્શન કરી લો, ભક્ત ભાવે રહેવું. અને જ્ઞાનની ધારામાં રહેવું હોય તો જે હું છે, અસ્તિત્વ છે, તારા સિવાય બીજું નથી, અહમ બ્રહ્માસ્મિ કહે છે. ગુરુ બોધ આપે છે તત્વમસીનો, અને સાધકનું લેવલ આવે છે અહમ બ્રહ્માસ્મિ. તત્વમસીનો અર્થ થાય છે તે તું છો, જેને તું ઈશ્વર કહો છો એ તું છો. આવું ગજબનું છે. અને આ વાત સ્વીકારવી, આ વાતને સ્વીકારવી એ પણ સહેલી નથી, સમજ્યા ને? હા, કે ઈશ્વર તુલ્ય તમારું, તમે પોતે જ ઈશ્વર તુલ્ય છો. પછી ગુરુ તો એટલા સુધી લઈ જાય છે કે એ ભાવમાંથી પણ ઉપર ઉઠાવે છે તમને. અને અહમ બ્રહ્માસ્મિ, જેને બ્રહ્મ તત્વ છે આખા વિશ્વના, મેં સ્ટડી કર્યો છે કે વિશ્વને તમામ સંપ્રદાયો છે, નાના મોટા પંથો છે, તો એમાં જીવન ઈશ્વરને કહે છે. એમાં ભગવાન તરીકે ફોરેનમાં ગોડ કહે છે, કોઈ પરમપિતા પણ કહે છે, શબ્દો બધા પ્રયોગ કર્યા છે. એટલે ઈશ્વર, ભક્ત અને ભગવાન, આ વાતો બધા સંતો શાસ્ત્રો કરે છે પરદેશમાં પણ. પણ એક બ્રહ્મની વાત છે એ જો કરી હોય તો કેવળ આપણા ઇન્ડિયામાં ગણો કે આપણા સનાતન ધર્મમાં એક બ્રહ્મની વાત કરી છે કે એકો બ્રહ્મ દ્વિતીય નાસ્તિ, એક બ્રહ્મ સિવાય બીજું નથી. એવો જે અદ્વિતીય જ્ઞાન છે એ આપણા ઋષિમુનિઓની પરંપરાથી આપણને મળ્યો છે. એટલે આપણે એ સંતોને પણ પ્રણામ કરીએ છીએ. અને આ પરંપરાને આગળ ધપાવવા માટે એ આપણે એવા પુરુષોનો સંગ કરવો પડશે, સમજ્યા છે? એમાં પોતાનું જે સૂક્ષ્મ અહમ છે ને એ જ્ઞાનમાં થોડું બાધક રહે છે.
એ રહેશે. એટલે એને જો છોડીને બેસી જઈએ તો વાંધો નથી. મને કોઈ કે તમે મારું જ્ઞાન જોઈતું હોય તો તમે ગુરુ તરીકે મને સ્વીકારો, તો હું ઓન the spot એક ક્ષણનો વિલંબ નથી કરતો. કંઈક વિષય છે તો તમે મારા ગુરુ છો, પણ આ સૂક્ષ્મ અહંકાર છે ને એ જ્ઞાન વગર જાતો નથી. એટલે જ્ઞાનીને તો એવું કશું હોતું નથી, એને એ ભાવ પણ પકડતા નથી, હું જ્ઞાની છું, આચાર્ય છું, એવું બધો ભાવ ભલે બધા માને છે તો ઠીક છે, પણ એ પોતે નથી સ્વીકારતા. હા, જે છે તે મારા સદગુરુનું છે, એવા નિરંતર ભાવે દાસત્વ ભાવે જે રહે છે ત્યાં જ્ઞાન કાયમ ટકે છે. ખ્યાલ આવ્યો? હા, ગુરુ છે, જ્ઞાન ગુરુનું છે. આ બધું એ આ જભો પહેર્યો છે ગુરુનો છે ને આ ફૂલહારે જે કોઈ બધું ગુરુનું છે, એ ભક્ત ભાવે આપણે રહેવામાં મજા છે. અને એ ગુરુ જ્યારે આ ભાવ આવશે તો ગુરુ તમારા પર અસીમ કૃપા કરી અને જે તમે તમારા સ્વરૂપનું યથાર્થ જ્ઞાન છે એ પ્રગટ થઈ જશે. અને અહીંયા તો વિશેષ નહીં કહેતો, આપણે સત્સંગમાં રાત્રે કરીશું. અને એ આપનું નામ ભૂલી ગયો, રાજુભાઈને મળ્યા છીએ. એ આપકી અદાલતમાં એવું જ છે, પણ મને પ્રશ્ન, હા, નિરાંત જ્ઞાન ધારામાં એક આમ ઇન્ટરવ્યૂ કે આપણે સંતોનું ઇન્ટરવ્યૂ નથી, પણ એક પ્રેમ ભાવથી આપણે મળ્યા છીએ અને એ બદલ એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે.
નિરાજ જ્ઞાન ધારા, નિરાજ જ્ઞાન ધારા ના હોય.
અને એ પોતે પણ આમાં જોડાયેલા છે અને એમની જે ભાવના છે એનો પ્રસાર પ્રસાર થાય અને આગળ બધાને લાભ મળે. અને આ સંપ્રદાયમાં જો ફ્રી ઓફ સેવા કરતા હોય તો નિરાતના મહાત્માઓ છે, ઘરે ઘરે જઈને વ્યસન મુક્તિ કરે છે. તમે જુઓ, અંધશ્રદ્ધા વિશે પણ કહે છે, ઘણા કાર્યો કરે છે. એટલે સરકારે પણ આના ઉપર થોડું લક્ષ્ય લેવું જોઈએ. એ પગાર નથી માગતા, પણ કમસે કમ કાંઈક તો લક્ષ્ય લેવું જોઈએ. પરમાર્થનો માર્ગ છે અને આ પરમાર્થ કરી રહ્યા છે. એટલે નિરાત બાપુ કહે છે, પરમાર્થની પ્રેરણા પ્રીતિ સવારથમાં સુરો નાક નહીં નારાયણ ગુરુ વર્ત રહ્યો અધૂરો. એટલે આ પરમાર્થનો માર્ગ છે, બધા સેવા જ કરી રહ્યા છે અને એ બધાને હું પ્રણામ કરી મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ મહારાજ.